Karjan નગરમાં ઈદે મિલાદનો પર્વ ધામધૂમથી ઉજવાયો. મોટી સંખ્યામાં હજરત મોહમ્મદ પૈગંબરના ચાહકો મોટી સંખ્યામાં જોવા મળ્યા. ઈદે મિલાદના જુલુસમાં વડોદરા જિલ્લા એસપી સુનિલ અગ્રવાલ પણ ઉપસ્થિત જોવા મળ્યા. આજે હજરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસ નિમિત્તે સમગ્ર કરજણ નગરમાં જુલુસો કાઢવામાં આવ્યા, જેવા કે જલારામ નગર, હુસેન ટેકરી, જૂના બજાર, મોહમ્મદ નગરી જેવા ડીજેના તાલ તેમજ નારા એ તકબીર, અલ્લાહો અકબરના ગગનભેદી નારા સાથે જુલુસો વરસાદી માહોલમાં કાઢવામાં આવ્યા. જુલુસમાં મોટી સંખ્યામાં મોહમ્મદ પૈગંબરના ભાવિ ભક્તો જોવા મળ્યા હતા. જુલુસમાં કોઈ અઘટિત ઘટના ના બને તે હેતુથી કરજણ સ્થાનિક પોલીસ, એલસીબી પોલીસ, એસઓજી તેમજ વડોદરા જિલ્લા એસપી સુનિલ અગ્રવાલ સાહેબ પણ લોખંડી ચુસ્ત બંદોબસ્ત સાથે ઉપસ્થિત જોવા મળ્યા હતા. જુલુસમાં મુસ્લિમ બિરાદરોએ પોતાની યથાશક્તિ પ્રમાણે આઈસ્ક્રીમ, ચોકોબાર જેવી વિવિધ પ્રકારની નિયાઝ વહેંચવામાં આવી હતી. સાથે સાથે મુસ્લિમ સમાજની ધાર્મિક પુસ્તકોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ મુસ્લિમ બિરાદરોએ કરજણ સામૂહિક આરોગ્ય હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દર્દીઓને પણ ફ્રૂટ વિતરણ કરી મોહમ્મદ પૈગંબરના સાહેબની ધામધૂમથી જન્મદિવસની ઉજવણી કરી હતી.
મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મજયંતિ નિમિત્તે karjan નગરની અંદર karjan શહેરના પૂરા મુસ્લિમ સમાજના ભાઈઓ અને મુસ્લિમ સમાજના સૌ આગેવાનો ભેગા થઈને હિન્દુ મુસ્લિમની એકતા સ્વરૂપે અમે karjan નગરની અંદર મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે જે એક જુલુસ કાઢવામાં આવ્યું હતું, એ જુલુસમાં સૌ આગેવાનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ નિયાઝનું આયોજન કરવામાં આવેલું હતું અને સૌ હર્ષો ઉલ્લાસથી આ જુલુસની સૌ જગ્યા જગ્યા પર સ્વાગત કરી અને સૌ ભાઈચારાના રૂપે આ જુલુસ ખૂબ શાંતિપૂર્વક રીતે karjan નગરમાંથી નીકળી રહ્યું છે. તો સૌ મુસ્લિમ બિરાદર ભાઈઓને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે સૌને ઈદે મિલાદ અને આવા નવા હિન્દુ મુસ્લિમ ભાઈચારાની અંદર karjanની અંદર એક ઉદાહરણ પૂરું પડે એવી રીતે આપણે સૌ ભેગા થઈને આજે તહેવારોની થઈ રહ્યા છે. એ તહેવાર આવતીકાલે પણ ગણેશ વિસર્જન હોય, સૌ બધા ભાઈચારાથી ગણેશ વિસર્જન પણ કરી અને પોલીસ તંત્ર, મીડિયાના માધ્યમ, નગરપાલિકાના સૌ લોકોનો આ તબક્કે અમે આભાર માનીએ છીએ કે આ જુલુસને સફળ કરવામાં આપ સૌએ જે મદદ કરી છે એ બદલ બધાનો મુસ્લિમ બિરાદરો અને હિન્દુ બિરાદરો વતી અમે આભાર માનીએ છીએ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज karjan की सरज़मीन पर आका करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम का पंद्रह सौ सालाना जश्न विलादत मनाया गया। कसीर तादाद में लोगों ने शिरकत की। आज उनका विलादत का दिन मनाया गया है कि जिनके दुनिया में आने से पहले अत्याचार आम था, जुल्म आम था, और अदल इंसाफ का दूर दूर तक नामो निशान तक नज़र नहीं आता था। बारह रबीउल अव्वल को मक्का मक्कतुल मुकर्रमा की सरज़मीन पर हमारे प्रोफेट जनाब पाक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम तशरीफ़ लाए, जिन्होंने अदल इंसाफ को कायम किया। आपकी आमद से पहले भाई भाई का दुश्मन, कबीला कबीले का दुश्मन, ख़ानदान ख़ानदान का दुश्मन था। आप आए, आपने सारी चीज़ों को ख़त्म कर दिया और गिरतों को आपने आपने उठाया है, रोतों को हंसाया है, भूखों को खाना खिलाया है, गरीबों की मदद की है और आपने यही फरमाया है, तुम में सबसे अच्छा इंसान वो है जो लोगों की मदद करे। अस्सलाम वालेकुम।